Rajkot માં pgvcl ના ઉમેદવારો જે pgvcl કચેરી બહાર જે છેલ્લા ત્રણ ચાર દિવસથી ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે એમડીને મળવાની વાત હતી. yuvrajsinh jadeja તેમના સપોર્ટમાં પહોંચ્યા હતા અને હવે આજે જ્યારે એમડી સાથે મુલાકાત કરવાની હતી ત્યારે yuvrajsinh jadejaની એમડી સાથે મુલાકાત તો થઈ ગઈ છે, ઉમેદવારોના તમામ જે પ્રશ્નો છે તેની રજૂઆત પણ થઈ ગઈ છે. ત્યારે એમડી સાથે યુવરાજસિંહની શું વાતચીત થઈ છે અને શું નિરાકરણ આવ્યું છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot PGVCL કચેરી બહાર છેલ્લા ત્રણેક દિવસથી pgvclના જે ઉમેદવારો છે તે ઉમેદવારો છેલ્લા ત્રણેક દિવસથી ભૂખ્યા પેટે આંદોલન કરી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. તેમની માંગ છે કે જે છેલ્લા એક વર્ષથી pgvclમાં જે લાઇનમેનની ભરતી નથી કરવામાં આવી તે ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવે અને જે વેઇટિંગ લિસ્ટ છે તેને વધારી દેવામાં આવે. ત્યારે આ જે તેમનું આંદોલન છે, એમનું જે ધરણા પ્રદર્શન જે કરી રહ્યા છે તેમાં yuvrajsinh jadeja હવે તેમને સપોર્ટ કરવા માટે ગઈકાલે પહોંચ્યા હતા. ત્યારે yuvrajsinh jadejaએ એમડી સાથે મુલાકાત તો કરી, મીટિંગ પણ કરી, પરંતુ દર વખતની જેમ જે અત્યાર સુધી આપણે જોઈ ચૂક્યા છે કે જેટલા પણ આંદોલનો થયા છે, ધરણા પ્રદર્શનો થયા છે, ત્યારે આવે છે તો માત્ર તારીખ પર તારીખ અને વાયદા. ત્યારે આ કેસમાં પણ એવું જ થયું. આ કેસમાં પણ વધુ એક મીટિંગ કરવાની એમડીએ બાહેંધરી આપી છે. જો કે વેઇટિંગ લિસ્ટ વધારવાની તો તેમને ના પાડી છે, પરંતુ જે ખાલી પડેલી જે જગ્યા છે તેની પર ભરતી કરવા માટે તેમને મીટિંગનો વાયદો આપ્યો છે અને તે મીટિંગ છે આવનારી બાર તારીખે. ત્યારે હવે વધુમાં તેમની સાથે શું વાતચીત થઈ છે અને હવે આગામી દિવસોમાં yuvrajsinh jadeja શું કરવાના છે તે સાંભળો યુવરાજસિંહ પાસેથી.
વિદ્યાર્થી એટલે કે pgvcl ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના જે ઉમેદવારો હતા એમની માંગણી લઈ અને pgvclના જે એમડી છે એમને મુલાકાતનો સમય માગેલો અને pgvclના આજે એમને જોઈન્ટ એમડી એમને મુલાકાત આપી હતી. pgvclના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના જે ઉમેદવારો હતા એની માંગણી અને લાગણી જે હતી એ અમે જે બહેનશ્રી હતા એ બહેનશ્રી સમક્ષ રાખી છે. પરંતુ જોવા જઈએ તો જે મુખ્ય જે માંગણીઓ હતી એ માંગણીઓ એવી હતી કે ભાઈ સોળ તારીખ જે સોળ ફેબ્રુઆરી છે તો એ સોળ ફેબ્રુઆરીનો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી થઈ તો એની જે પ્રતીક્ષા યાદી છે એ પ્રતીક્ષા યાદી પૂર્ણ થઈ રહી છે, તો આ પ્રતીક્ષા યાદી છે એનો સમયગાળો વધારવામાં આવે તો એમાં એને સમયગાળો વધારવાની ચોખ્ખી ના પાડી દીધી છે, એટલે સમયગાળો જે છે એ વધારવામાં નહીં આવે. અને બીજી જે અમારી માંગણી હતી જે જગ્યાઓ છે એ જગ્યાઓ જીએસઓ ફોર મુજબ ભરવામાં આવે, તો ત્યારે અધિકારીશ્રીનું વર્ઝન હતું કે આ જે જગ્યાઓ છે એ જીએસઓ ફોરની જે આરટીઆઈ અંતર્ગત જે માહિતી આપવામાં આવી છે તે એ માહિતી ખોટી છે અને જે અધિકારીઓએ જીએસઓ ફોર મુજબ જેને માહિતી આપી છે એમને અમે નોટિસ આપેલી છે અને એમની ઉપર પણ અમે કાયદેસર રીતે કાર્યવાહી કરવાના છીએ. એટલે આ જે વર્ઝન હતું એ એમડી શ્રી જે હતા બેન શ્રી એમનું હતું. અમારી માંગણી એટલી છે, અમારી લાગણી એટલી છે કે વિદ્યાર્થીની વ્યથા એટલી છે કે વિદ્યાર્થીઓની જે એટલી જગ્યાઓ ખાલી છે એઝ એ જીએસઓ ફોર, તો એ જગ્યાઓ તમામ ભરવામાં આવે. બાર તારીખના રોજ કોઈ મિટિંગ મળવાની છે અને મિટિંગમાં આ ચર્ચા, આ મુદ્દાઓ જે છે એ ચર્ચાનો વિષય બનવાનો છે, એ પ્રકારની વાત એમડી શ્રી દ્વારા કરવામાં આવી છે. પરંતુ અમે એ વિનંતી કરીએ છીએ કે બાર તારીખ સુધી શા માટે રાહ જોવામાં આવી રહી છે? જો આ જે મિટિંગ છે એ મિટિંગ ખૂબ ઝડપી થાય અને જે પણ નિરાકરણ આવે એ નિરાકરણ ખૂબ ઝડપી લેવામાં આવે. છેલ્લા ત્રણ દિવસથી જે વિદ્યાર્થીઓ છે એ ભૂખ્યા તરસ્યા pgvcl જે વડી કચેરી rajkot ખાતે જે આવેલી છે ત્યાં એ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે અમે એટલું જ માંગણી કરીએ છીએ કે ઝડપી એટલે તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવો, કેમ કે વિદ્યાર્થીઓ જે જે પરિસ્થિતિ જે અત્યારે સામનો કરી રહ્યા છે એ પરિસ્થિતિ એસી ચેમ્બરમાં બેસનારા જે અધિકારીઓ છે એ સમજી નથી શકતા. ઝડપી આ બધા જ પ્રશ્નો નિરાકરણ આવવું એ ખૂબ જરૂરી છે. ફરીથી અમે કહીએ છીએ કે વિદ્યાર્થીઓની જે માગણી છે, વિદ્યાર્થીઓની લાગણી સાથે અમારો સંપૂર્ણ રીતે સમર્થન છે અને વિદ્યાર્થીઓની જે માંગણી છે એમને ક્યાંક ને ક્યાંક વ્યાજબી લાગી રહી છે. એટલા માટે ફરીથી કહીએ છીએ, સુપર ન્યુમેરિક જગ્યા જો ઊભી કરવી પડે તો સુપર ન્યુમેરિક જગ્યા ઊભી કરવામાં આવે અને જે પ્રતીક્ષા યાદી છે એમાં રિક્રુટમેન્ટ રૂલ્સમાં ચેન્જ થઈ શકતો હોય. ભૂતકાળમાં ઘણી બધી એવી ભરતીઓ થઈ ગઈ છે કે જેમાં રિક્રુટમેન્ટ રૂલ્સ બદલવામાં પણ આવ્યા હોય તો આ પ્રતીક્ષા યાદીનો સમયગાળો પણ વધારી શકાય છે. તો આ પ્રતીક્ષા યાદીનો જે સમયગાળો છે વધારી અને મેક્સિમમ જેટલા પણ જગ્યાઓ ખાલી છે એટલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવે એટલી જ અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
ત્યારે હવે જોવાનું રહ્યું કે આંદોલન ત્યારે હવે જોવાનું રહ્યું કે pgvcl જે ઉમેદવારો છે તેમના આ આંદોલનને ન્યાય મળે છે કે કેમ. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.